લોકભાગીદારી શાળાની પ્રેરક વિશેષતાઓ.
shri shastrividhyalay shithol એ જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પ્રાપ્ત કર્યો.
વિદ્યાર્થીઓની હાજરી, પરિણામ અને વિવિધ સરકારી યોજનાઓ, ગુણોત્સવ, સામાજિક સાયુજ્ય,
પ્રાપ્ત વિગતો અનુસાર છોટા ઉદેપુર જિલ્લામાં આવેલી શાળા shri shastrividhyalay shithol આજુબાજુના ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ આપી રહી છે.
લોકભાગીદારી શાળાની પ્રેરક વિશેષતાઓ. શાળામાં વિદ્યાર્થીઓની હાજરી, પરિણામ અને વિવિધ સરકારી યોજનાઓ, ગુણોત્સવ, સામાજિક સાયુજ્ય, વિદ્યાર્થીઓની
ગાઢ અંધકારમાં જેમ પ્રકાશિત દીપ સુંદર લાગતો હોય તેમ આ શાળાએ સ્વપ્ન લાગતું કે અશક્ય લાગતું કામ પ્રચંડ પુરુષાર્થના બળે કરી દેખાડ્યું છે અને પોતાના સિદ્ધિઓના ક્રમમાં નવું પાનું ઉમેર્યું છે. સુંદર મજાના વૃક્ષોની હરિયાળી વચ્ચે શોભતી શાળા નયનરમ્ય લાગે છે. શાળાના સફળ સુકાની, શિક્ષણ પ્રત્યે હંમેશા ચિંતનશીલ અને સૂઝ દાખવનારા આચાર્યશ્રીએ પોતાના ઉત્તમ નેતૃત્વ વડે શાળાના કર્મચારીઓના કર્મયોગ અને સહયોગ લઈ શાળામાં સુબુદ્ધ આયોજન કરી પ્રચંડ પુરુષાર્થ વડે આ કામ કરી દેખાડ્યું છે. કહેવાય છે ને કે કઠોર પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી, એ ઉક્તિને સાર્થક કરતા શાળાના આચાર્ય અને સૌ કર્મચારીઓ શાળા અને શાળાના બાળકોનો વિકાસ એ જ અમારો દેશના સંકલ્પ સાથે કામે લાગ્યા અને શ્રેષ્ઠ શાળાના તમામ બિંદુઓ પર સુંદર પરિણામલક્ષી કામ કર્યું અને આજે આ મુકામ પર પહોંચ્યું છે.
લોકભાગીદારી શાળાની પ્રેરક વિશેષતાઓ. શાળામાં વિદ્યાર્થીઓની હાજરી, પરિણામ અને વિવિધ સરકારી યોજનાઓ, ગુણોત્સવ, સામાજિક સાયુજ્ય, વિદ્યાર્થીઓની
સખત પરિશ્રમથી આગળ વધીએ તો અવશ્ય આવા એવોર્ડ કદમ ચૂમતા હોય છે. જિલ્લાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે પ્રભારી મંત્રી મનીષાબેન વકીલના હસ્તે આ એવોર્ડ અને 1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ એવોર્ડ પ્રાપ્ત થતાં શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી રણજીતભાઈ રાઠવા, ઉપપ્રમુખ શ્રી તથા છોટાઉદેપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, મેનેજિંગ ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ રાઠવા, મંત્રી શ્રી નવલસિંહભાઈ રાઠવા, શાળાના કર્મયોગી શિક્ષક શ્રી, વિદ્યાર્થીઓમાં, વાલીઓમાં તથા ગ્રામજનોમાં હર્ષ અને ગૌરવની લાગણી ઉમટી પડી છે અને સૌ આનંદિત થઈ ઉત્સવી વાતાવરણમાં રચી રહ્યા છે.
લોકભાગીદારી શાળાની પ્રેરક વિશેષતાઓ. શાળામાં વિદ્યાર્થીઓની હાજરી, પરિણામ અને વિવિધ સરકારી યોજનાઓ, ગુણોત્સવ, સામાજિક સાયુજ્ય,
આવો સાંભળીએ આ અંગે શાળાના આચાર્ય શાહિદ શેખ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાત સરકારની શ્રેષ્ઠ શાળા યોજના અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે shri shastrividhyalay shithol, તાલુકા જેતપુર પાવીને આજરોજ શ્રેષ્ઠ શાળાનું બહુમાન જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પ્રભારી મંત્રી શ્રી મનીષાબેન વકીલ દ્વારા કરવામાં આવ્યું છે. તે બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે શ્રેષ્ઠ શાળાના આ સફરમાં સંચાલક મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી તેમજ તમામ ટ્રસ્ટીગણનું જે સતત માર્ગદર્શન પ્રાપ્ત થયું છે તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું. સાથે જ શાળા પરિવારના કર્મયોગી અને નિષ્ઠાવાન કર્મચારીઓના સહયોગ તથા શિસ્તમય વિદ્યાર્થીઓ વગર આ કામ અશક્ય હતું, પરંતુ શાસ્ત્રી વિદ્યાલય શિથોલ એ એક ટીમ બની જે કામ કર્યું છે અને અંતે સામૂહિક પુરુષાર્થના ભાગરૂપે આજરોજ અમારી શાળાને શ્રેષ્ઠ શાળાનું ગૌરવ પ્રાપ્ત થયું છે, તે બદલ હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.